મોરલિયો બોલ્યો યારી રસ ગોરી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે મિત્રો હાલમાં ભાઈનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ ભાઈ છે તે ગીત ગાઈ રહ્યા છે અને આ ભાઈનો અવાજ સેમ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર જેવો આવે છે. તો મિત્રો, હું પણ તમને આ ભાઈનો સમગ્ર વિડીયો બતાવું, તો મિત્રો વિડીયોને છેક છેલ્લે સુધી જોજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને ખાસ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ જોઈ શકે. અને મિત્રો તમે કમેન્ટમાં જણાવજો કે મિત્રો તમને આ ભાઈનો વિડીયો કેવો લાગ્યો અને મિત્રો તમને આ ભાઈનો અવાજ છે વિક્રમભાઈ ઠાકોર જેવો લાગે છે તો કમેન્ટમાં જણાવી દેજો અને ખાસ વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. તમે પણ જો મિત્રો આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
મોરલિયો બોલ્યો યારી રસ ગોરી, હેજી મારા હૈયે જોગની હોડી, બોલ્યો યારી રસ ગોરી, મોરલિયો બોલ્યો યારી રસ ગોરી.